નમસ્કાર મિત્રો, આજે સીધું ને સટના એપિસોડમાં આપણે ટ્રમ્પભાઈએ ફરી એકવાર ભારતના વડાપ્રધાન નરેન્દ્ર મોદીને એક ઝટકો આપ્યો છે. આપણે એની વાત કરવાના છીએ. નરેન્દ્ર મોદી ટ્રમ્પભાઈનું નામ નથી લેતા, ટ્રમ્પભાઈને મળવાની તક મળે ત્યાં જતા નથી, કારણ કે એ કાં તો અપમાનિત થવાનો ડર લાગે છે. ગાઝા શાંતિ સમિટ જે થઈ એમાં પણ વિદેશ યાત્રાઓના શોખીન પ્રાઇમ મિનિસ્ટર નરેન્દ્ર મોદી એ પહોંચ્યા નહીં, અને એ ન પહોંચ્યા એટલે ટ્રમ્પભાઈએ એક ઝટકો મારવાનું નક્કી કરી દીધું. My dear friend, my dear friend એમ કર્યા કરતા હતા ભાઈ શ્રી નરેન્દ્ર મોદી. હવે છે ને ટ્રમ્પભાઈ એમના કોઈ my dear friend રહ્યા નથી, એ તમને બધાને સમજાઈ ગયું છે. ટ્રમ્પ જો કોઈના મિત્ર હોય તો એ પાકિસ્તાનના મિત્ર છે. ટ્રમ્પ જો કોઈના મિત્ર હોય તો એ ઇસ્લામિક દેશોના મિત્ર છે. ટ્રમ્પભાઈ જો કોઈના મિત્ર હોય તો એ અમેરિકાના સ્વાર્થના મિત્ર છે. અને પ્રત્યેક વ્યક્તિ એ પોતાના દેશના હિતની ચિંતા કરે, નરેન્દ્ર મોદી કદાચ એમાં અપવાદ છે. ટ્રમ્પ રાજી કરવા માટે એમણે સૌરાષ્ટ્ર અને આંધ્રના કપાસના ઉત્પાદકો કે ખેડૂતો એમની બરબાદી નોતરી દેવા જેવા નિર્ણયો પણ લીધા અને પાછું કહ્યું કે ખેડૂતોના હિતમાં મારે કુરબાની આપવી પડે તો હું આપવા તૈયાર છું. 700 કરતા વધારે ખેડૂતો પેલા ત્રણ કાળા કાયદાઓ ના સંદર્ભમાં આંદોલન કરતા કરતા શહીદ થયા હતા, ત્યારે નરેન્દ્ર મોદીએ ક્યારેય એમની શહીદીને સલામ નથી કરી, અંજલિ નથી આપી. ઉદ્યોગપતિ મિત્રોને એ લાભ ખટાવવા માટેની કોશિશોમાં હોય છે અને ટ્રમ્પભાઈને રાજી કરવા માટેની કોશિશ પણ એ કોઈ ઉદ્યોગપતિ મિત્રને કાજે જ કરી રહ્યા છે, કાં તો એમને ટ્રમ્પભાઈ બ્લેકમેલ કરી રહ્યા છે. ટ્રમ્પ નારાજ છે, મોદીના મોઢા ઉપર એ કહે છે કે BRICS is dead, BRICS is dead. Trump કહે છે. ભાઈ શ્રી પહોંચી ગયા હતા ફેબ્રુઆરીમાં.
વણ નોતર્યા, કારણ કે ટ્રમ્પે "my dear friend Trump, અગલી બાર ટ્રમ્પ સરકાર, નમસ્તે ટ્રમ્પ", ભારતના લોકોના કરોડો કે અબજો રૂપિયાના ખર્ચે એમણે ટ્રમ્પનો પ્રચાર કરવા માટે ની કોશિશો કરી હતી, કોરોના આણ્યો હતો અને છતાં ટ્રમ્પભાઈ એ વખતે હારી ગયા. ભારતીયોએ નરેન્દ્ર મોદીના કહેવા મુજબ વોટ ન આપ્યા અને આ વખતે મોદી ને એમ હતું કે કમલા હેરિસ જીતશે પ્રેસિડેન્શિયલ ઇલેક્શન, એટલે ટ્રમ્પભાઈને મળવાનું ટાળ્યું અને ટ્રમ્પભાઈ ગિન્નાયા. હવે ખેલ શરૂ તો કર્યો છે ટ્રમ્પે. 50-50 વખત એમણે કહ્યું છે કે પાકિસ્તાન અને ભારતના ઓપરેશન સિંદૂરના સંઘર્ષ વિરામમાં મેં ભૂમિકા ભજવી છે. નરેન્દ્ર મોદીનું મોઢું ખુલતું નથી કે ટ્રમ્પ જુઠ્ઠું બોલે છે. રાહુલ ગાંધીએ તો ચેલેન્જ કર્યા હતા એમને કે ઇન્દિરા ગાંધીની 50% પણ હિંમત હોય તો નરેન્દ્ર મોદી બોલે, સંસદની અંદર બોલે કે ટ્રમ્પ જુઠ્ઠું બોલે છે, સંઘર્ષ વિરામ ટ્રમ્પે નથી કરાવ્યો એમ એ બોલે. પણ ટ્રમ્પ તો બોલે નહીં, ભાઈ મોદી તો બોલે નહીં. મોદી કેમ નથી બોલતા એના વિશે ડોક્ટર સુબ્રમણ્યમ સ્વામી તો ઘણું બધું કહે છે. ભારતીય જનતા પાર્ટીના નેતા છે, વર્લ્ડ રિનાઉન્ડ ઇકોનોમિસ્ટ છે અને નરેન્દ્ર મોદી એ ભારતીય જનતા પાર્ટીના સર્વોચ્ચ લીડર હોવા છતાં ડોક્ટર સુબ્રમણ્યમ સ્વામીને સાદી નોટિસ પણ ફટકારી શકતા નથી. એમની કઈ વિવશતા છે? સ્વામી જે નિવેદનો કરે છે એ નિવેદનો અમારે નથી કરવા, એનો પુનરોચ્ચાર પણ નથી કરવો, કારણ કે સ્વામી જ કહી શકે. શી જિનપિંગ થી કેમ બ્લેકમેલ થઈ રહ્યા છે મોદી એ પણ સ્વામી જ કહી શકે, કારણ કે ભારતની ભૂમિ પર ચીને હજારો ચોરસ કિલોમીટરની ભારતની ભૂમિ કબજાવી હોય ત્યારે પણ નરેન્દ્ર મોદી ચીનને ક્લીન ચીટ આપે છે. મેં કહ્યું કે ભાઈ શ્રી ફેબ્રુઆરીમાં પહોંચી ગયા હતા વોશિંગ્ટન ટ્રમ્પભાઈને મળવા માટે, અને ટ્રમ્પભાઈએ જ્યારે એમની હાજરીમાં કહ્યું કે BRICS is dead. તમને ખ્યાલ છે ને BRICSની વાત? આપણે અગાઉ ચર્ચા કરી ગયા છે, વિગતે શાના માટે આપણે કરી? બ્રાઝિલ, રશિયા, ઇન્ડિયા, અને સાઉથ આફ્રિકા, આ બધા દેશો. આપણે તો ભારત એ BRICSનું સંસ્થાપક છે અને BRICSમાં 50 દેશો રાહ જોઈને બેઠા છે કે અમે જોડાવા માંગીએ છીએ. BRICS is not dead. Brazil, Russia, India, China, South Africa, Egypt, Ethiopia, Indonesia, Iran, UAE, આ બધા તો એના મેમ્બર્સ થઈ ચુક્યા છે. પણ આજે જે ધડાકો કર્યો છે ટ્રમ્પભાઈએ, એ ધડાકો નરેન્દ્ર મોદીને જ ટાર્ગેટ કરવા માટે કર્યો છે, કારણ કે 2026માં BRICSની શિખર પરિષદનું યજમાન પદ ભારત કરે છે. ભારત એનું ચેરમેન છે, ભારત એનું અધ્યક્ષ સ્થાન સંભાળવાનું છે. અને ત્યારે ટ્રમ્પભાઈએ કહ્યું છે કે આ અમેરિકી ડોલર પરનો હુમલો છે અને એમણે બીજા દેશો, જે મેં કહ્યું એમ કે 50 દેશો BRICSમાં જોડાવા માંગે છે. આપણા ભાઈશ્રી પણ પહોંચી ગયા હતા શી જિનપિંગની પાસે, તમને ખબર છે, SCOની પરિષદમાં, શિખર પરિષદમાં. ચાઇનાનો જાપાન સામેનો વિક્ટરી ડે ની પરેડ હતી, એમાં તો નરેન્દ્ર મોદીને રોકાવા માટે એમણે આગ્રહ કર્યો નહોતો. અને નરેન્દ્ર મોદી પણ બેલેન્સિંગ એક્ટ કરવાની કોશિશ કરી રહ્યા છે, પણ પુતિન અને નોર્થ કોરિયાના તાનાશાહ એ શી જિનપિંગના મહેમાન હતા. એટલું જ નહીં, પણ પાકિસ્તાનના ફિલ્ડ માર્શલ મુનીર, લશ્કરી વડા, અને ત્યાંના પ્રાઇમ મિનિસ્ટર શાહબાઝ શરીફ એ પણ એમના મહેમાન હતા. મોદીનો ભાવ પૂછાયો નહીં. અમે જ્યારે એમ કહીએ છીએ મોદીનો ભાવ પૂછાયો નહીં, ત્યારે અમને વેદના થાય છે કે ભારતનું અપમાન થઈ રહ્યું છે. પણ મોદી બેલેન્સિંગ એક્ટ કરવાની કોશિશ કરે છે. રશિયા ભારતનું મિત્ર રહ્યું છે, જૂનું મિત્ર રહ્યું છે, પણ ભાઈ શ્રી ઇઝરાયલની સોડમાં ઘૂસ્યા, ભાઈ શ્રી અમેરિકાની સોડમાં ઘૂસવાની કોશિશમાં હતા અને જાપાન ગયા. ક્વાડ્સના, જાપાન ક્વાડનું મેમ્બર છે. અમેરિકા, યુકે, આ બધા દેશો, એટલે આપણે બે બાજુ રમવાની કોશિશ કરીએ છીએ. મને લાગે છે પંડિત જવાહરલાલ નહેરુની જે નીતિ હતી ઇક્વિડિસ્ટન્સની, નોન અલાઇનમેન્ટ મુવમેન્ટની, એ જ નીતિ ભારત માટે યોગ્ય હતી. પરંતુ ભાઈ શ્રી નરેન્દ્ર મોદી ઇઝરાયલથી પેગાસસ એ ખરીદે છે એમની સરકાર, કારણ કે પેગાસસ એનએસઓ પાસેથી માત્ર સરકારો જ ખરીદી શકે. અને અમેરિકાની અદાલતમાં વોટ્સઅપે જે કેસ કર્યો પેગાસસની કંપની એનએસઓ ની સામે, એમાં બહુ સ્પષ્ટ થઈ ગયું કે ભારતે પણ પેગાસસ ખરીદીને નરેન્દ્ર મોદીની સરકારના એક કેબિનેટ મંત્રી એમના ફોનમાં પણ એ જાસૂસી તંત્ર નાખ્યું હતું. વિપક્ષના નેતાઓની તો જાસૂસી એ કરાવતા જ હતા. એટલે નરેન્દ્ર મોદીને ઇઝરાયલ પણ કદાચ બ્લેકમેલ કરતું હોય, કદાચ કા શી જિનપિંગ પાસે કોઈ રહસ્યો હોય, કદાચ ટ્રમ્પભાઈ પાસે કોઈ રહસ્યો હોય. આ રહસ્યો જ્યારે ખુલશે ત્યારે તમારી આંખો ફાટી જશે. ક્યારેક ડોક્ટર સુબ્રમણ્યમ સ્વામી એ રહસ્યો પરથી પડદો ઊંચકવાના છે એવું કે છે. અત્યારે નથી ઊંચકતા, પણ એ ગમે ત્યારે ગમે તે દિશામાં ફૂટતી, ફાયર થતી મિસાઇલ છે. આપણે અનેક વાર ચર્ચા કરી છે. અમે તો એમનો ચાઇના ઇન્ટરેસ્ટ અને એનું જ્ઞાન એ જાણીએ છીએ, પણ ભાઈ શ્રી ડોનાલ્ડ ટ્રમ્પ એમણે કહ્યું છે કે બ્રિક્સ અમેરિકાના ડોલર પર હુમલા સમાન છે અને એમણે બ્રિક્સમાં જોડાવા માંગતા દેશોને ધમકી આપી છે કે અમેરિકા એમના પર ભારે ટેરિફ લગાવશે. ભારત ઉપર તો લગાવી જ દીધું છે, ચીન પર પણ લગાવ્યું છે, જાહેરાતો કરી દીધી છે. અને એ કહે છે કે જો આવા દેશો એ બ્રિક્સમાં જોડાવામાંથી પોતાનો નિર્ણય પાછો નહીં ખેંચે તો એમણે દુષ્પરિણામો ભોગવવા પડશે. હવે આપણે જાણીએ છીએ કે આ જે એમની વાત છે એ ચીનની ચાળ પકડીને નરેન્દ્ર મોદી જ્યારે આગળ વધવાની વાત કરી રહ્યા છે, એમને છે ને અમેરિકામાં ભાવ નથી મળતો એટલે ચીનની ચાળ પકડીને ચાલ આગળ વધવાની વાત કરે છે. રશિયાને પણ બાજુએ સારીને, રશિયાએ આપણને શસ્ત્રો એવા ઓફર કર્યા છે કે જ્યાં એ સિક્રેટ કોડ પણ આપણને આપવા માટે તૈયાર હોય, પણ આપણે એના વિશે નિર્ણય નથી કરતા.
લશ્કરી સોદાઓ, પ્રત્યેક લશ્કરી સોદાની તપાસ થવી જોઈએ એવું અમે આજે પણ માનીએ છીએ. કોંગ્રેસના શાસનમાં પણ અમે એ જ માનતા હતા, કારણ કે લશ્કરી સોદાઓમાં કંઈ ને કંઈ કટકી, કંઈ ને કંઈ ગોલમાલ એ હોય જ છે, એ આપણે જાણીએ છીએ. પણ ટ્રમ્પભાઈની આ ધમકી એ ચીન એક આખી સમાંતર યુનાઇટેડ નેશન્સ ઊભું કરવાની કોશિશમાં હોય ત્યારે અમેરિકાની વિરુદ્ધમાં આ બધા દેશો ઊભા થાય એ અમેરિકાને પરવડે નહીં, અને એટલા માટે જ ટ્રમ્પભાઈએ આ ખેલ કર્યો છે. અને જે દેશો એમાં જોડાવા માંગે છે એ દેશોમાં મને ખ્યાલ છે કે 50 કરતા પણ વધારે દેશો BRICSમાં જોડાવા માંગે છે અને એમાંના કેટલાકના નામ હું લઈ શકું એમ છું. Algeria, Bangladesh, Belarus, Bolivia, Cambodia, Chad, Colombia, Cuba, Equatorial Guinea, Honduras, Indonesia, Kazakhstan, Kuwait, Malaysia, Morocco, Myanmar, Nicaragua, Nigeria, Pakistan, Palestine, Senegal, South Sudan, Sri Lanka, Syria, Thailand, Turkey, Uganda, Uzbekistan, Venezuela, Vietnam. આ બધા દેશો, મેં કહ્યું એમ 50 કરતા પણ વધારે દેશો, મારી પાસે તો લાંબી યાદી છે. આ બધા દેશોને ટ્રમ્પ ધમકાવવાની કોશિશ કરે છે અને ટ્રમ્પ પાસે કંઈક હુકમનો એકો છે અને આ જ્યારે એ જાહેરાત કરે છે, ધમકી આપે છે, ત્યારે એ નરેન્દ્ર મોદીને ટાર્ગેટ કરે છે, કારણ કે આવતા વર્ષે 2026માં BRICSની શિખર પરિષદનું યજમાન ભારત છે અને એ ભારતના અધ્યક્ષ સ્થાને BRICSના દેશો એ આખું સંગઠન જે મોટું થાય, જેમાં માત્ર Brazil, Russia, India, China, South Africa, Egypt, Ethiopia, Indonesia, Iran અને UAE એ ન હોય પણ બીજા 50 દેશો એમાં જોડાય તો અમેરિકાની દુનિયાભરની ફોજદારીનું શું થાય એ ટ્રમ્પભાઈ બરાબર જાણે છે અને એટલા માટે જ એ અત્યારે આ પ્રકારની ધમકી આપે છે. અને BRICSની કરન્સી એને પ્રપોઝ કરવામાં પણ બ્રાઝિલની સાથે ઇન્ડિયા હોવા છતાં જ્યારે ટ્રમ્પે કહ્યું કે BRICS is dead, ત્યારે નરેન્દ્ર મોદીનું મોઢું સિવાઈ ગયું. He should have said કે BRICS is not dead. BRICS is very much alive. મારા દેશનો વડાપ્રધાન એ અમેરિકાનો આશ્રિત નથી. મારો દેશ એ સોવરિન કન્ટ્રી છે. મારો દેશ મારા નિર્ણયો કરી શકે છે, બીજી કોઈ સત્તા મારા દેશના નિર્ણયો ન કરી શકે. તમને ખ્યાલ છે ને, તમારામાંથી જે લોકોને ખબર ન હોય એ પ્રોફેસર ડોક્ટર પ્રભાત બાજપાઈ અને અજય શુક્લ આપણી ચેનલ ઉપર ડીપ સ્ટેટ એના ઉપર જે શ્રેણી આપણે કરી રહ્યા છીએ એમની સાથે, એ શ્રેણી જરા જોઈ જાજો એટલે ખબર પડશે કે ડીપ સ્ટેટ શું છે, સીઆઈએ શું કરી શકે છે, બીજા સંગઠનો શું ઈચ્છે છે, વિવિધ દેશોની સરકારોને કઈ રીતે ઉથલાવવામાં આવે છે, આ બધું તમારે સમજવાની જરૂર છે. અને ટ્રમ્પભાઈ દુનિયાની ફોજદારી કરે છે, પરંતુ દુનિયાની ફોજદારી એમની પાસેથી જ્યારે છીનવાઈ જતી હોય BRICSને કારણે, અને China, if China calls the shot, મને લાગે છે ચીનનો જે પ્રભાવ વધી રહ્યો છે એ રશિયાને પણ પાછળ પાડી દે એવી સ્થિતિમાં છે. અને એવા સંજોગોની અંદર ટ્રમ્પભાઈ જે ખેલ કરી રહ્યા છે એ આવતા વર્ષે ભારત BRICSનું યજમાન છે ત્યારે ટ્રમ્પનું ટાર્ગેટ નરેન્દ્ર મોદી, નરેન્દ્ર મોદી અને નરેન્દ્ર મોદી છે. અને છતાં નરેન્દ્ર મોદીને જન્મ દિવસે ઔપચારિકતા પૂરતી ટ્રમ્પે જેને શુભેચ્છા પાઠવી અને ભાઈ ઓળગોળ થઈ ગયા. My dear friend માંથી હવે my friend એટલે આવી ગયા છે, ડિયર વચ્ચેથી નીકળી ગયું છે. એના ફ્રેન્ડ ભાઈ, કાલ ઉઠીને અમેરિકાનો બીજો કોઈ પ્રેસિડેન્ટ આવશે તો એને ભારત સાથે સંબંધો જાળવવાના છે. તમે દોસ્તીના દાવા કરો છો, my dear friend, આ તો કોમન વર્ડ થઈ ગયો છે મોદીને માટે. કોઈ દેશનો ભૂતપૂર્વ વડાપ્રધાન આવે તો my dear friend former prime minister so and so. મને લાગે છે ઇન્ટરનેશનલ ડિપ્લોમસી એ એન્ટાયર પોલિટિકલ સાયન્સ ભણેલાઓ માટે કદાચ એમના ઉનકે બસ કી બાત નહીં હૈ, ઇતના તો કહેના હી પડેગા, કારણ કે દેશની બેઇજ્જતી દુનિયાભરમાં થઈ ચૂકી છે. અને જે માણસ છાશવારે વિદેશ યાત્રાએ ચાલી જતો હતો એ માણસ ટ્રમ્પથી આંખો ચોરાવે છે.
તમને એમ લાગે છે કે શી જિનપિંગ ભારતનું કલ્યાણ ઈચ્છશે? તમને એમ લાગે છે કે પુતિન ભારતનું કલ્યાણ કરશે? તમને એમ લાગે છે કે ટ્રમ્પ ભારતનું કલ્યાણ કરશે? તમને એમ લાગે છે કે કોઈ વિદેશી સત્તા ભારતનું કલ્યાણ કરશે? ભારતનું કલ્યાણ કરવાની જવાબદારી ભારતના શાસકોની છે, ભારતની પ્રજાની છે. અને એટલા માટે ભારતના નિર્ણયો ભારતમાં જ લેવાવા જોઈએ, ભારતના જ લોકોએ લેવા પડે. આ બાબત બહુ સ્પષ્ટ છે, કારણ કે આપણે સોવરીન કન્ટ્રી છીએ, સાર્વભૌમત્વ વાળો દેશ છીએ. આપણે અમેરિકાનું ખંડિયું રાજ નથી, આપણે અંગ્રેજોનું પણ ખંડિયું રાજ નથી. અને એટલા માટે જ ટ્રમ્પભાઈએ જે ધમકી આપી છે એ ધમકીને જડબે સલાક જવાબ આપવો પડે, અન્યથા આવતે વર્ષે BRICSમાં આપણી ફજેતી થવાની કે તમે ચીનના બ્લોકમાં જોડાઈ. અને ચીનમાં લોકશાહી ક્યાં છે? મને લાગે છે ભારતમાં એક પક્ષી શાસન લાવવાની મહેચ્છા ભારતીય જનતા પાર્ટીના નેતાઓની છે. અને એટલા માટે ભાજપના ડેલિગેશન, RSSના ડેલિગેશન એ કેટલી વખત ચાઇના ગયા અને કેટલી વખત ચાઇનીઝ કમ્યુનિસ્ટ પાર્ટીની સાથે એમણે મિટિંગો કરી, ટ્રેનિંગ પ્રોગ્રામ્સ કર્યા. એનો પણ અભ્યાસ જરા કરી લેજો, તમારામાંથી જેમને જાણવાની ઈચ્છા હોય એમને. કોઈને પ્રશ્નો થશે તો અમે જવાબ આપીશું, પણ પહેલા તમારે આ શોધવાની જરૂર છે. બધાના જવાબ અમે નહીં આપીએ, અમે તો અંગુલી નિર્દેશ કરીશું કે એક બાજુ એમ કહેવામાં આવે છે કે ભારતીય જનતા પાર્ટી જમણેરી પાર્ટી છે, સંઘ છે તે જમણેરી વિચારધારા ધરાવે છે, અને શી જિનપિંગની કમ્યુનિસ્ટ પાર્ટી એ ડાબેરી વિચારધારા ધરાવે છે. હકીકતમાં એ બંનેનો મેળ ક્યાં ખાય છે એ સમજી લેવાની જરૂર છે ને એ તમારે જરા ખુલ્લા દિમાગથી વિચારવું પડશે. મેં કહ્યું કે ટ્રમ્પભાઈની આજની ધમકી, ડોલરને અમેરિકી ડોલર પરનો હુમલો જે ગણાવવામાં આવે છે, એ BRICSની કરન્સી જે ઊભી કરવાની વાત હતી, બ્રાઝિલ અને ઇન્ડિયાએ પ્રપોઝ કરી રહ્યું હતું, એ કરન્સીની માંડવાળ થઈ ગઈ. આપણે શું કરીશું હવે?
પણ મારે તમને એક છેલ્લે છેલ્લે એક ઘટના કહી દેવી છે. RSS ના સંસ્થાપકો 25 હતા. RSS ની સ્થાપના 1925માં થઈ, એનું નામકરણ 1926માં થયેલું. એ 25 જણા મળ્યા હતા નાગપુરમાં અને એમાં જે સરસંઘ ચાલક થયા, એટલે કે પ્રમુખ થયા, એ ડોક્ટર કેશવ બલિરામ હેડગેવાર હતા. એ કોંગ્રેસી હતા. જીવ્યા ત્યાં સુધી કોંગ્રેસી રહ્યા એવું RSS એ પ્રકાશિત કરેલી એમની જીવની, ના હ પાલકર લિખિત, જેના ઉપર અમે જ્યારે ઇન્ડિયન એક્સપ્રેસ ગ્રુપમાં એડિટર હતા ને સમકાલીન સાહિત્યોત્સવ કરતા હતા ત્યારે નરેન્દ્ર મોદીને અમે નિમંત્રણ આપ્યું હતું ને નરેન્દ્ર મોદી એ પુસ્તક ઉપર બોલ્યા હતા ને એમનું એમ કહેવું હતું કે આ પુસ્તક મેં 50 વખત વાંચ્યું છે. 50 વખત વાંચ્યું છે કે નહીં એ ચેક અને ક્રોસ ચેક અમે ન કરી શકીએ, પરંતુ એમણે એ ભાષણ આપ્યું હતું એના ઉપર. અધિકૃતપણે એ પુસ્તક ડોક્ટર હેડગેવારની જીવની છે. પણ ડોક્ટર હેડગેવાર ઉપરાંત બીજા 24 જણા હતા. સરકાર્યવાહ એટલે કે જનરલ સેક્રેટરી તરીકે બાળાજી હુદ્દાર હતા અને એ બાળાજી હુદ્દાર RSS ના સંસ્થાપક સરકાર્યવાહ એ સમયાંતરે કમ્યુનિસ્ટ પાર્ટીના લીડર થઈ ગયા હતા. સમજાય છે કાંઈ? બધી બાજુ પગ રાખવો, સમજ્યા કાંઈ? વિચારશો તો સમજાઈ જશે. આજે આટલી વાત, ફરી મળીશું નવા એપિસોડમાં નવા વિષય સાથે. તમને જો આ એપિસોડ ગમ્યો હોય તો સૌથી વધુ શેર કરશો, લાઈક કરશો, કમેન્ટ કરશો અને આપણી YouTube channel doctor Hari Desai Satyam એવં તથ્યમ એને સબસ્ક્રાઇબ કરવા માટે દેશમાં અને વિદેશમાં મિત્રોને જરૂર જણાવશો. નમસ્કાર.